દ્વારા દર વર્ષે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, જેમાં જુદા જુદા પ્રોજેક્ટ પાછળ પૈસા ફાળવાતા હોય છે. ત્યારે બજેટમાં અનેક એવા ગત વર્ષના કામો પૂર્ણ પણ નથી થયા. પિંક ટોયલેટ હોય કે પછી વ્હાઇટ ટોપિંગ રોડ અને કેવા બ્રિજ હોય કે પછી રોડ રસ્તા, હજુ પણ ગત વર્ષના ફાળવાયેલા બજેટના નાણાંમાંથી તે કામ પૂર્ણ નથી થયા. તેને લઈને વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ તેમજ કોંગ્રેસ કોર્પોરેટરો દ્વારા આજે આશ્ચર્યજનક દેખાવો કરવામાં આવ્યા હતા, જેમાં એએમસી સિક્યુરિટી પાછળ ખર્ચાતા બાઉન્સરોના નાણાંના પૈસા વ્યર્થ જતા હોય તેવું લાગી રહ્યું હતું. બાઉન્સર હોવા છતાં વિપક્ષ દ્વારા સ્ટેન્ડિંગ કમિટી રૂમમાં ઘૂસીને વિવિધ પોસ્ટરો લગાવી તેમજ સ્ટેન્ડિંગ કમિટી ચાલુ થાય તે પહેલા જ વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને વિવિધ સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. જુદા જુદા કાર્યો કે જે પૂર્ણ નથી થયા તેના પોસ્ટરો સ્ટેન્ડિંગ કમિટીના રૂમમાં લગાવવામાં આવ્યા હતા.
કોંગ્રેસ દ્વારા આજે વિરોધ કરવામાં આવ્યો છે. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને ખાસ કરીને તેના હાયહાયકારો બોલાવે છે. સ્ટેન્ડિંગ કમિટી રૂમમાં આજે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. કહી શકાય કે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ખાસ કરી અલગ અલગ મુદ્દે તેઓએ આજે વિરોધ વ્યક્ત કર્યો છે. સ્ટેન્ડિંગ કમિટી ચાલુ થાય તે પહેલા અત્યારે તેઓ સ્ટેન્ડિંગ રૂમમાં આવી ગયા છે અને સ્ટેન્ડિંગ રૂમમાં આવીને વિવિધ જે પોસ્ટરો છે તે લગાવીને વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. નિકુલસિંહ તોમર સહિત વિપક્ષના જે નેતા છે તે પણ અત્યારે અહીંયા કહી શકાય કે પોસ્ટરો લગાવી રહ્યા છે. સ્ટેન્ડિંગ કમિટીના રૂમમાં આ પ્રકારનો જે વિરોધ છે તે કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા આ વિરોધ છે તે ચોક્કસ કરવામાં આવે છે. ચોક્કસ અત્યારે જે પ્રમાણે વિપક્ષ દ્વારા જે વિરોધ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો તમામે તમામ એટલે કે સ્ટેન્ડિંગ કમિટીના રૂમમાં અત્યારે જે હોબાળો છે તે કરવામાં આવી રહ્યો છે. વિવિધ જે પોસ્ટર છે તે અત્યારે લગાવવામાં આવી રહ્યા છે. વિપક્ષના નેતા શહેજાદ ખાન પઠાણ તેમજ કોંગ્રેસના અલગ અલગ જે સભ્યો દ્વારા જે કહી શકાય કે વિરોધ છે તે વ્યક્ત કરવામાં આવી રહ્યો છે અને સાથે જ શા માટેનો તેમનો વિરોધ છે તે વાત કરીશું. શહેજાદભાઈ, જે પ્રમાણે આજે સ્ટેન્ડિંગ રૂમમાં વિરોધ છે કરવામાં આવ્યો છે, શું ખાસ મુદ્દા છે, કયા કયા મુદ્દાને લઈને વિરોધ?
भारतीय जनता पार्टी हर साल अहमदाबाद शहर के समक्ष बड़े बड़े गुल गुलाबी वादे करती है। अभी साल खत्म होने में पंद्रह दिन ही बाकी है, नया वार्षिक बजट आने वाला है। नौ हजार करोड़ रुपए के बजट के वादे किए गए थे, लेकिन मुख्य जो वादे थे वो भारतीय जनता पार्टी पूरा नहीं कर पाई। पिछले बजट सेशन के दौरान ढाई सौ करोड़ रुपए की लागत से वार्ड दो व्हाइट टॉपिंग के रोड बनाने थे, लेकिन अभी तक साल पूरा होने आया है, छह ही व्हाइट टॉपिंग के रोड बने। महिलाओं માટે इक्कीस पिंक टॉयलेट बनाने थे, लेकिन अभी तक छह से सात ही बने।
जोन डीट महिलाओं के लिए योगा कम मेडिटेशन सेंटर बनाना था, वो वादा पूरा नहीं हुआ। जाइडस के पास अस्पताल बनाना था, वो वादा पूरा नहीं हुआ। चौबीस घंटे पानी देने का वादा हो या बरसाती पानी का निकाल हो, हर मुद्दे पर भारतीय जनता पार्टी ने अहमदाबाद शहर की जनता को परेशान करा है। आज इसी मुद्दे को लेकर स्टैंडिंग कमेटी में आकर कांग्रेस के सभ्यों के द्वारा विरोध किया जा रहा है कि यदि पिछले बजट के वादे पूरे नहीं हुए तो भारतीय जनता पार्टी को नया बजट रखने का कोई अधिकार नहीं है।
ચોક્કસ જુદા જુદા મુદ્દા સાથે તેઓએ વિરોધ કર્યો છે. ખાસ કરીને બજેટ સત્ર આવશે અને સાથે જ બજેટ સત્રના ગત વર્ષના જે બજેટમાં ફાળવાયેલા રૂપિયા છે હજુ સુધી વાપરવામાં આવ્યા નથી, તેને લઈને પણ તેમનો વિરોધ છે. સ્ટેન્ડિંગ કમિટી ચાલુ થાય તે પહેલા જ કોંગ્રેસના તમામે તમામ જે કોર્પોરેટરો તેમજ કોંગ્રેસના જે આગેવાનો છે તેમના દ્વારા આજે વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદ જિલ્લાના વિરમગામમાં આંખની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ બેદરકારીનો કિસ્સો સામે આવ્યો હતો. મોતિયાના ઓપરેશન બાદ સત્તરથી વધુ દર્દીઓને આડઅસર થયાની ઘટના સામે આવી હતી. ત્યારે માંડલની રામાનંદ આંખની હોસ્પિટલમાં દસમીએ અઠ્યાવીસ દર્દીએ કરાવેલા આંખના મોતિયાના ઓપરેશન